Chhotaudepur જિલ્લાના નસવાડીમાં 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે અને નસવાડીની અશ્વિન નદીમાં ભારે પાણીની આવક થઈ છે. છેલ્લા એક સપ્તાહથી છોટાઉદેપુરમાં છૂટો છવાયો વરસાદ પડી રહ્યો છે, ત્યારે આજે નસવાડીની 1 ઇંચ વરસાદ થતાં અશ્વિન નદીમાં પાણીની આવકના પગલે કુકાવટી ગામ નજીક કોઝવે પરથી પાણી વહી રહ્યું છે.
Chhotaudepur જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર વરસી રહી છે. સૌથી વધુ વરસાદ નસવાડી તાલુકામાં નોંધાયો છે. નસવાડી તાલુકામાં સવારના 6થી સાંજના 6 વાગ્યા સુધી 1 ઇંચ કરતાં વધુ વરસાદ નોંધાયો છે. તો ત્યારબાદ સંખેડા તાલુકામાં પણ સારા પ્રમાણમાં વરસાદ વરસ્યો છે. નસવાડીમાં ભારે વરસાદને લઈને અશ્વિન નદીમાં ભારે પાણીનો પ્રવાહ આવ્યો અને કુકાવટી ગામ નજીક જે લો લેવલનું કોઝવે છે તેના પર પાણી ફરી વળતા એ રસ્તો બંધ થયો છે. Chhotaudepur જિલ્લામાં હાલ જે રીતે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ખેડૂતોમાં એક અનેરી ખુશી જોવા મળી રહી છે. માજીદ ખાન, દૂરદર્શન સમાચાર, Chhotaudepur.